નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત પર ત્રાટકશે તોકતે જેવું વાવાઝોડું. પાંચ દિવસ ભયંકર ગરમી બાદ ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. ગુજરાત સહિત દેશના નવ રાજ્યોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. રાજ્યમાં પાંચ દિવસ હીટવેવની આગાહી કરાઈ છે. આ સાથે જ ભયંકર ગરમીના આ પાંચ દિવસ બાદ ગુજરાત પર તોકતે જેવું ભયંકર વાવાઝોડું ત્રાટકવાની અને ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હજુ ત્રેવીસ તારીખ સુધી ભયંકર ગરમી અને લૂનું એલર્ટ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે. તારીખ વીસથી ત્રેવીસ મે સુધી રાજ્યના કચ્છ, બનાસકાંઠા, ગાંધીનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, વલસાડ, અમરેલી, આણંદ, સુરેન્દ્રનગરમાં ઉષ્ણ લહેરની ચેતવણી કરાઈ છે. રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા દર્શાવવામાં આવી છે, જેની સાથે ગુજરાત, ઓડિશા અને મહારાષ્ટ્ર પર પણ અસર થશે. બાવીસમી મેના રોજ લો પ્રેશર જ્યારે ચોવીસમી મેના રોજ ડિપ્રેશનની આગાહી કરવામાં આવી છે, જે વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસમી મેના આસપાસ લો પ્રેશર સર્જાવાની અને તે ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધે અને ચોવીસમી દરમિયાન બંગાળની ખાડીની મધ્યમાં તે ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાના આરંભ પહેલાં જ વાવાઝોડાની શક્યતા વધારે રહેતી હોય છે, ત્યારે જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સત્યાવીસમી મે દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં બંગાળની ખાડીમાં તથા આંદમાન અને નિકોબાર ટાપુઓમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધવાની આગાહી પણ કરી છે. દેશમાં સૌથી પહેલાં સત્તાવાર રીતે આંદમાન અને નિકોબારમાં ચોમાસું બેઠું છે. હવામાન વિભાગની જાહેરાત મુજબ કેરળમાં એકત્રીસ જૂનથી ચોમાસું બેસશે, જ્યારે ગુજરાતમાં આવતીકાલથી ઓગણીસ જૂનથી ચોમાસાનો પ્રારંભ થશે. બીજી બાજુ અંબાલાલ પટેલે ચોમાસાની આગાહી કરીને લોકોને ખુશ કરી દીધા છે. ચોમાસું રાજ્યમાં વહેલું આવવાની શક્યતા હવામાન નિષ્ણાતે વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે ઓગણીસ જૂનથી ગુજરાતમાં ચોમાસું વરસાદની શક્યતા છે.
અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતા દેખાઈ રહી છે. દક્ષિણ પૂર્વીય તટો ઉપર તેની ભારે અસર થઈ છે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે, જ્યાં સોથી એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. અરબ સાગરમાં મેના અંતમાં જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે. આઠ જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતના કારણે વીજ કરંટની શક્યતા છે. આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફટે તો સાગરના મધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.